Vaidya's Kitchenમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પૌષ્ટિક મુઠિયા. નોર્મલી આપણે ઘઉંના લોટના કે ઘઉંના જાડા લોટના જ મુઠિયા બનાવતા હોઈએ છીએ. આજે જે આપણે મેથીની ભાજીના મુઠિયા બનાવવાના છીએ તે જુવારના લોટના બનાવવાના છીએ. જુવારનો લોટ પચવામાં ઘણો જ હલકો હોય છે અને ગ્લુટન ફ્રી હોય છે. અને અત્યારે ચોમાસાની સિઝનમાં અલગ અલગ મુઠિયા કે અલગ અલગ વસ્તુ બનાવી અને આપણે ઇઝી સરળતાથી સાંજનો નાસ્તો બનાવી શકીએ છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે જે જુવારના મુઠિયા બનાવીએ છીએ એના માટે મેં અહીંયા 1 કપ લીલી મેથી સમારીને લીધી છે. એની સાથે 1/4 કપ આપણે કોથમીર એડ કરીશું. હવે એને ધોઈ અને પછી આપણે ઉપયોગમાં લઈશું.
અહીંયા મેં જુવારનો લોટ 500 ગ્રામ લીધો છે. મેં માપી અને અલગ કરી લીધો છે. સાથે સાથે હવે આપણે એડ કરીશું ઘઉંનો જાડો લોટ, એટલે કે લાડવા માટે જે લોટ આપણે વાપરીએ છીએ એ આપણે અહીંયા લેવાનો છે. એ 1 કપ જેટલો આપણે અહીંયા એડ કરીશું. સાથે સાથે થોડોક અજમો પણ આપણે એડ કરીશું. થોડું સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે આપણે લેવાનું છે. હવે બધા જ મસાલા રેગ્યુલર આપણા છે, હળદર પાવડર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા પાવડર એ એડ કરીશું. સાથે સાથે આપણે એડ કરીશું ખાંડ અથવા ગોળ. અત્યારે મેં અહીંયા ખાંડ લીધી છે દળેલી, તમે એની જગ્યાએ ગોળ પણ લઈ શકો છો. હવે આપણે મૂળ માટે તેલ લઈશું. અહીંયા મેં ત્રણેક ટેબલ સ્પૂન આપણે કહી શકાય એટલું અથવા 3 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે આપણે એની અંદર આદુ મરચાંની અને લસણની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો એને એવોઇડ કરી શકો છો. હવે આપણે અહીંયા દહીં પણ થોડું એડ કરીશું. દહીં બી તમારે એડ કરવું હોય તો કરવું, ના કરવું હોય તો ચાલે. હવે આપણે એની અંદર જે મેથી ધોઈ અને પલાળી હતી એ એડ કરી દઈશું અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આજે જુવારનો લોટ લીધો, એની જગ્યાએ મકાઈનો લોટ પણ તમે વાપરી શકો છો. બાજરીનો લોટ પણ આમાં એડ કરી અને તમે મુઠિયા તૈયાર કરી શકો છો. મેથડ આ જ રહેશે. હવે અહીંયા આપણા લોટને આપણે ઢાંકી અને 10એક મિનિટ રેસ્ટ આપીશું. હવે આપણે અહીંયા વઘારિયાની અંદર સરસ રીતે તેલ લગાવી, જે ઢોકળિયાની અંદર પ્લેટની અંદર તેલ લગાવીશું જેથી નીચે મુઠિયા આપણા ચોંટે નહીં. અને હવે આપણે બનાવી અને અંદર સરસ રીતે ચડવા મૂકીશું મુઠિયા.
અહીંયા આપણે બધા જ મુઠિયા સરસ ઢાંકી અને ચડવા મૂકી દીધા હતા. હવે મુઠિયા થઈ ગયા છે, ચેક કરી લઈશું. સરસ રીતે ચડી ગયા છે, ચપ્પાની અંદર ચોંટતા પણ નથી. હવે આપણે એક પેનમાં તેલ લઈશું. અંદર રાઈ એડ કરીશું આપણે, થોડુંક જીરું પણ અંદર આપણે એડ કરી શકીશું. રાઈ તતડે એટલે આપણે અંદર જીરું અને તલ બંને એડ કરી દઈશું. થોડી હિંગ નાખીશું. તલ થોડા ક્રેકલ થાય સરસ રીતે એટલે આપણે મુઠિયા એડ કરી દઈશું. બધા જ મુઠિયા સરસ રીતે અંદર એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી અને થોડી વાર માટે આપણે મુઠિયાને ચડવા દઈશું, એટલે બધો જ મસાલો અંદર સરખી રીતે મિક્સ થઈ જાય.
તો તૈયાર છે જુવારના લોટના મુઠિયા. આની અંદર મેં ઘઉંનો કકરો લોટ એડ કર્યો છે. આના સિવાય તમે બાજરીનો લોટ પણ એડ કરી શકો છો અને ગ્લુટન ફ્રી બનાવી શકો છો. આ ખૂબ જ હેલ્ધી હોય છે અને સોડા વગર મેં બનાવ્યા છે અને એકદમ પોચા થાય છે. આને મેં અત્યારે ચા સાથે સર્વ કર્યા છે. તમે ચટણીની સાથે પણ સર્વ કરી અને જમી શકો છો. તો તમે મારી આ રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.